હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન. આપણે જ બટેટાનું શાક બનાવવાનું છે. હમણાં બટેટાનું શાક બની જાય. હાલો, આપણા ગોળો ભરાઈ જાય એટલે આપણે અહીંયા શાક વઘાર નાખીએ. એમાં જો લસણ વાળી ચટણી ખાંડ લીધી, આ લીમડો, અને હમણાં શાક બની જાય. હમણાં વઘાર નાખું. સાહેબ ગયા છે ગામમાં સાઈસ લેવા, કેમ કે આપણી ગાય એટલું દૂધ કાઢતી નથી, ઘર પૂરતું ખાલી ચા પાણીમાં જ હાલે. એટલે ડેરીથી વેચાતી લઈ આવી સાસ. સાહેબ જો ગામમાં આવતા રહ્યા હે, સાસ લઈ આવ્યા અને હું ફેફસી લઈ આવ્યા ને. હાલો, સાસ ને ફેફસી આવી ગઈ આપણી. આ છે ફેફસી.
લીંબુ શરબત આવે છે.
હાલો મિત્રો, આજે આપણે છે પોપિયાનો નાસ્તો. દાંડીનું કામ કરીને આવતા રહ્યા. હવે પોપિયાનો નાસ્તો કરી લઈ, પછી જો આ પાછળ કેરું દેખાય ને, એ મીઠો એ ઘૂમરા મારી મારીને બે ત્રણ કેરું પાડ નાખ્યું ગુવારી, તો એને સાફ કરી નાખી. આપણે બધું કાપી ઓલી બાજુ મૂકી દઈ. પવન આ બાજુ હોય એટલે બધું આ બાજુ જ આવે. કાંઈક ઓલી સાઈડ તો પવન હોય નહીં, અત્યારે પવન આમ ઉગમની સાઈડ જ હોય, એટલે વરસનું કાપીને ચોખ્ખું કરવું પડે.
એવું કંઈ કાલે કામકાજ ને હમણાં હવે ખેતીનું કામ થોડુંક વધી ગયું. કાલે ઉભળા થઈ જાય એટલે હવે રોટાવેટાને ઘાય ઘા મારીને સાહ ને બધું નાખીને ખાતરને ફટાફટ ભરી લઈ. એવું બધું હાલે કામકાજ. કંઈક મૂલી હોય ને પછી ઘર મેરે ઘરમાં ટાઢા પોરનું 2-2 કલાકનું કામ હોય એ કરી લઈ ઘર મેરે. એવું બધું હાલે. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો કેવા લાગે કમેન્ટ કરજો. રીતના ભેગો કરી નાખ્યો, એક વાં થયો અને એક અહીંયા થયો. અને આપણા સાહેબ જો કોક કોક હોય ને ઓલા વસારે લીમડાના ને કોઈ થળિયાને એ કોદાળી કાઢી નાખે એટલે બધું નીકળી જાય. ને આ દાંડવી છે ને અમારે વરસની સોમી કરવી પડે, કેમ કે જો ઓલા બાજુવાળાના જો આ ઝાડવા છે ને એ બાજુવાળાના છે, તો એ લોકો કાપે નહીં ને એટલે બધા ઉડીને આ સાઈડ જ આવે, કેમ કે પવન આ બાજુ હોય.